ઓય નૈનભાઈ, ન હોય તો પછી માથાકૂટ કરો માં.
એટલે બાયણામ કાંઈ નથી, પણ આપણે લીગલ તાળું તોડવું પડે ને. એ બેન, એક હથોડી લઈ લ્યો ને, હથોડી કે કોઈ લઈ લ્યો.
એ દિલભાઈ, હથોડી લેતો હોય કે કોઈ લેતો હોય?
હથોડી કોઈ લેતો.
ગાડી બાઈ બોલ આવે વિડીયો આપવાનો.
ચાલુ છે?
હે?
ચાલુ છે.
આ બધા પુરવઠાના અધિકારીઓ. ડેપ્યુટી કલેક્ટર લખેલું ગાડીમાં જો.
એમ નહીં, એની પાસે ચાવી ન લઈ લેવાય બહાર
પણ એ ભાગી ગયા બધાય.
ભાગીને ક્યાં વયા હતા?
ભાગી એટલે સાહેબ આવ્યા, ક્યાં વયા હતા?
આમાં હું રહેવા દીધું છે? આમાં તમે બહાર ખોલો હશે તો ભરીને વયા ગયા.
ચાલુ કરી દેવાનો, ચાલુ કરી.
ચાલુ છે. જીવ લેવા કોઈ નથી. હા, ઓલા ભાઈ ગયા ને.
આવે આવે જ મોકલી.
ભાઈ, એને આપણે અડતા નહીં હો કોઈ અધિકારી સિવાય. આમાં પછી ફિંગર આવશે, તમારે થતા થાય.
હા દાદા છે તો.
હારી ખુરશીઓ. ભાઈ, બે ચાર ખુરશી જો, અધિકારી છે, બધું લખશે.
થોડી છે અહીંયા કોઈ.
લેતો, ધર્મના કામમાં ઢીલ ન હોય.
બાપા, તમે તો બેહો.
બાપા આપણા દુકાનદાર છે.
હા ભાઈ, હા હા.
તમે બેહો બાપા શાંતિથી.
બાપાને વિચારો.
આમના
મને કાલ ઓલાએ કીધું કે
કોઈ લેતો હોય આપણે ઘરે પીડી છે.
તમે મારું બહુ રાખ્યું છે વિસાવદર.
કોઈ લેવા ગયા તો હરખો લાગ આવી જાય.
ગયો ગયો એક.
મોહન બાપા, અહીંયા ખુરશી નાખજો બાપા, લ્યો તાવ અહીંયા આવી જાઓ તમે.
મોટા માથા થઈ ગયા.
દુકાનદારના બાજુમાં રાખો, એની દુકાન આપણે ખોલી નહીં ને. એની હાજરીમાં જ આપણે ખોલી.
બાપા જોજો.
બાપા દરેક બાર.
આ મૂકી પડતું ના પડવા આવું.
ચિંતા કરો માં. તમે શું ખોટું કર્યું બાપા?
બાપા છે ને, બાપા સાહેબ જ છે.
નિખાલસ.
એ તો કઈ છે, લ્યો.
નિખાલસ.
કદા કરવા વાળો ઓલો ભાઈ પોતે બાપા કોઈ દી અહીંયા દેખાણાય નથી.
તો ગયો છે આપણે ઘરે?
હા હા, ગયો પોતે.
આવે આવે. કોઈ લેવા એ આવે, આ આયલો આવે.
હવે રાખશે સાહેબ.
સાહેબને.
આવ્યો તો ખરો હો, જુવાન બીજી અઠવાડિયે લેતો આવ્યો એમ ખાલી.
તમે લાખ કરો. હું અહીં ઊભો છું, તમે ચિંતા કરો, લાખ કરો હાલો.
દરવાજો હું નીકળી જાય.
હાલો મોહન બાપા.
બત્તી બત્તી લઈ લો.
બધી ક્યાં ગઈ?
ઓલી ઓલી ગાડીમાં આ દીકરા ઓલી બત્તી લઈ લો બેટા.
હા જગલભાઈ, કોરો કાગળ લઈ લ્યો ને પેલા.
છોકરો બહાર, છોકરો બહાર, અંદર નહીં.
બાપાને જવા દે પેલા, તમે અમને ઉતરજો.
છોકરાઓને બહાર રહેવાય.
તમારું કઈ કામ નથી. તમારું કઈ કામ નથી.
3 4 5 6 7
ખાલી અડધું પાછું ઘઉંનું પડ્યું.
ઓછું હોય ને એટલે અલગ હોય ને
હલો.
જુદા ન થાય.
હેલો.
ફિગર કાઢી એના પૈસા લેવાના હોય.
અરે આ કણ ઓલો ભાઈ આવ્યા મામલતદાર સાહેબ, બધું તમે અહીં કણ ઊભો રહી. મામલતદાર સાહેબ ને આવ્યા ત્યારે ઊભો રહી ગયો કોર્ટે. હાલો એટલે.
હાલવા જોઈએ, પાછળ હાલવા જો. બાપા આમ ના જાઓ.
ચાર.
આ ચોખા.
છે ઓલો.
કાંટો.
કાંટો ઈ કેતો તો અહીંયા છે ક્યાંય.
આ ઘઉં છે.
લઈને આવે છે અહીં નથી.
ઘઉં છે ને.
આ ચોખા ના ઘઉં. સાહેબ, ઓલી સુટકેસ એક ઉતારો તો.
2 મિનિટ પેલા ખાલી માલ આપણે ગણી જોઈ લઈએ.
અંદાજે મણ હવા મણ જેટલા હશે.
તો અંદાજે 20-25 કિલો બરોબર, અડધા જેવો હે.
હા, એટલા.
અડધો કટો
અંદાજે લખો 25 કિલો અંદાજે લખજો. એમાં છેલ્લે આપણે ઉલ્લેખ કરી દેવું, કાંટો ન હોય. અંદાજે 25 કિલો ચોખા.
25 કિલો ઘઉં હશે.
ના, અડધો કટો છે એટલે
બે એટલા જ હશે અંદાજે.
20-25 કિલો ગણાય એમ. બે 25-25 કિલો અંદાજે.
ઈ એની નથી.
ચાલો, એ મૂકી દો.
કપડા છે ભાઈ, હાલો.
ભલે ને, યાર, આપણે જોવાઈ ગયું ને.
હા.
કપડા છે.
હવે જે બસ.
ઈ એનું
હા, એ તો આ મકાન
કાટું બનવાનું.
અરે માલ હવે બાપા બીજે ક્યાંય મોહનભાઈ ક્યાંય હોય તો કહી દો.
આ સિવાય ક્યાંય માલ નથી?
દુકાનમાં જ અમારો માલ હોય.
દુકાનમાં જ માલ ને.
નહીં, આ ગોડાઉન કે ક્યાંય મૂક્યું નથી.
માલના દીકરીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો.
બસ.
સરપંચ અહીંથી હે સરપંચ, માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
3 થી 4 દિવસ પેલા બાજુ વાળાને કીધું હતું કે અહીંથી માલ રાતે માનો કે 2 વાગે રિક્ષા આવી, 2-2.5 વાગે.
બોલેરો ભરતા હતા ભાઈ, 2 દી 2-4 દી પેલા, બરાબર?
બોલેરો ભરતા હતા.
હા, એ અંધારું થયે.
એ બોલેરો કરતા હતા અને એક રિક્ષા રાતે 4-3 વાગે આવી અને 4 વાગે ભરીને વહી ગઈ.
રાત્રે 4-3 વાગે આવી.
રાત્રે 3 વાગે આવી હતી. એના બાજુ વાળાને એવું કહેવાનું છે.
અત્યારે આપણે હાજર સ્ટોકમાં એટલો માલ છે, બરોબર? લેપટોપ નો લઈ ને એટલે આપણે ઓનલાઈન જોઈ લઈએ. કાલ ફોટા તો પડ્યા હતા, લઈ
લેપટોપ આજ બોલો નતા આવ્યો કાંઈ.
કાંઈ વાંધો નહીં.
સ્ટોક તો આપણે
એને કાલે તમને કાલે કીધું હું નહીં આવું એમ કાલે એને કીધું ને બધા.
ઓનલાઈન સ્ટોક અમે કાલ કાઢી કાંઈ વાંધો નહીં.
ચલો આપણે ઓપરેટર.
અહીંયા
હાલો, ઓલો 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 દીકરા લાવો ને, મેં નાખી દે.
ખુરશી લઈ લેતો ભાઈ ઓલી.
આ કોણ?